તો ભાઈ ફાઇનલી ઊંચા કોટડા પહોંચી ગયા છીએ અને હવે ઇકો પાર્કિંગમાં રાખી દઈએ અને પછી જઈએ ઊંચા કોટડા અંદર. ભાઈ આ દરિયા કાંઠો આવી ગયો છે અને હવે આપણે જઈએ છીએ અટાણે પહેલા ઊંચા કોટડા દર્શન કરવા અને ફરી પાછા આવશું આપણે અહીંયા દરિયા કાંઠે. હું બધા ઉગાડા વૈગે જાય છે. આ બધા કોઈ માનતા નથી રાખી. આ તો ખાલે ખાલી પ્લાનમાં થોડોક ચેન્જ આવી ગયો છે. આપણે પેલા આવી ગયા છીએ દરિયે અને હવે પછી જાય પાછા દર્શન કરવા. પેલા દરિયો દેખી ગયા તો ગમી ગયો, બધા ગયા ગરદી દરિયો ઉપર રહી ગયો, દરિયો ઉભા રહી ગયા. બીજું શું હોય આમાં? જોઈ લ્યો આ દરિયો અને અમે બધા ઉભા છીએ. અહીંયા કઈક નો નજારો હોય બધો અને આ બધા આપણા ફાઇનલી દરિયા કાંઠે પહોંચી ગયા છીએ ને પાણી અમારી સામે આવી ગયું છે. અમે પાણીની સામે નથી ગયા, પાણી અમારી સામે આવી ગયા છે. તો દરિયા કાંઠે આવી ગયા છે. કઈક મસ્ત મજાનો નજારો છે. નજારો માણતા માણતા આ બધાય અને આ બધાય દરેક ફોટા શૂટિંગ નો ભાવ પૂછે છે, બરોબર. અને હવે આપણે ચશ્મા થોડાક માર લો એટલે સારું લાગે. ચશ્મા માર લીધા, બરોબર. તારે હું ભાઈ બોલો, તારે વિડીયો બનાવો. હાલો આ ભાઈ વિડીયો બનાવતો પછી તમને મળું બ્લોગમાં. આ ભાઈ અમારો બીજી વાર ઘોડીએ ચડ્યો. આ ભાઈ અમારો બીજી વાર ઘોડીએ ચડી ગયો છે. આ એક વાર તો આ એક વાર તો ચડી ગયો ઘોડીએ બાપુ, આ બીજી વાર ચડ્યો. આ હરામ કર, હરામ, એ એ હરામ કર. આ બધાને વારા આવવા દે એટલા ઊભા. આ બીજી વાર ઘોડીએ ચડ્યો. ભાઈ હું થાય, આ હું થાય? તો ભાઈ બીચે ફોટોશૂટ કરી લીધું છે અને તડકાની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, ગરમી ચડી ગઈ છે. બધાએ ફોટોશૂટ કરી લીધું છે. હવે પાછા જવું છે ઊંચા દર્શન કરવા મંદિરે. મંદિરે દર્શન કરીને જો પાછો પ્લાન બનશે તો પાછા અહીંયા બીચે આવશું. જે પણ હશે તમને આગળ બ્લોગમાં બતાવું. ભાઈઓ આપણે જાય છીએ હવે મંદિરે દર્શન કરવા. દર્શન કરીને ફરી પાછા મળીએ તમને. અહીંથી લાઈન છે અહીંયા લગન બધી કટલેરી જે તમારે લેવું હોય બધું મળી જાય અહીંયા. ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા છીએ. ચાલો અમે દર્શન કરી લઈએ ને પછી તમને મળું. મિત્રો માતાજીને પ્રસાદી ચડાવી દઉં પછી પાછો મળું તમને. ભાઈ લોકો દર્શન કરીને પ્રસાદી ચડાવીને થોડી ઘણી ખરીદી કરીને હવે જઈ રહ્યા છીએ નીચે તરફ. આપણે આવી ગયા છીએ ડીકે ભાઈની દુકાને. થોડા ઘણી ખરીદી કરી લઈએ ડીકે ભાઈની દુકાનેથી. ભાઈ થાકી કરીને આપણે આવી ગયા છીએ હવે રસ રસ પીવા આપણે આવી ગયા છીએ રસ પીવા.
બરોબર.
જો રસ ચશ્મા વગર તો તમને હાલત નહીં ઉપર હું ચડાવું. તો આવી ગયા છીએ આપણે રસ પીવા. તો રસ પીને થોડીક હાલો બોલો કરો આમાં ફૂલ બાકા જેકી ઉડે તો જા, નાની નાની બાકા જેકી. તમારે પીવો ને તો બે જાવ આ બાજુ આવીને. કોઈને રસમાં રસ નથી, કાંઈ વાંધો નહીં.
અરે આવી ગયા ભાઈ.
આવું ક્યાં કરવાનું હતું?
ટાણા લાગે આમ કરીને.
હાલો ઓકે, અમારો જ્યાં હવે બધા ઇન્ટ્રો આપણા બધા મેમ્બરનું તમને જાણકારી દઈ દઉં. આ છે દિલીપ, આ છે પથુ, આ છે ક્રિશ, આ છે આશીષ, મારા નામ ટુ નામ. એ વાલા કૈલાસ, એ વાલા રેનિશ, એ વાલા આને તમે વરતતા જઈશો વનરાજ, અને આ આપણો છેલ્લી ક્વોલિટીનો ભાઈ કૃપાલ. હજી બે ભાઈ અહીંયા હાજરમાં નથી, હાજરમાં અહીંયા આવે એટલે હું તમને બતાવું. રસ આવી ગયો છે અને આપણું સ્ટ્રોથી નહીં ભેગું થાય એટલે ડાયરેક્ટ હાલો ગ્લાસ ઉપાડો, હબડકો મારવો જો હે લાગ્યા જ રાખે આવું તારે.
ખબડકો મારવો જો.
તો ભાઈ ફરી પાછા આવી ગયા છીએ દરિયે. હવે ફૂલ મોજ માણવાની છે અહીંયા. તો let's play. અને થોડાક દી તો હે ને હમણાં અમને ઇન્સ્ટાગ્રામમાં અમે જ ઉઠતા આવીશું, કેમ કે ખારી સિંહ નથી હવે, ઓલું ગૂગલ હે. હું ખારી સિંહ ખારી સિંહ ખારી સિંહ કરી ગૂગલ કહી જાય હમણાં. હું તું યાર બાપુ હવે. હા ભાઈ અમાર નાનો છોકરો જોઈ લ્યો. ટોટલ લોકેશન મિત્રો, ખાલી લોકેશન જોવો એનું. ફોટા પાડી પાડીને થાકી જાવ પણ લોકેશન ના ખૂટે. અમારે જ્યાં કહ્યું ને બધા ફોટા પાડી પાડે. આજ હા હા ઇન્સ્ટાગ્રામમાં ધરવી દેવાના ફોટોમાં. જો મિત્રો હાલતા સંખલા, અમે તો આ પહેલી વાર જોઈએ, તમે જોઈએ તો કમેન્ટ કરી દેજો. હાલતા સંખલા.
ઓલા છોડી મેલી એલા.
જો ભાઈ આ કૂતરા તઈને છે આપઘાત કરવા જાય છે. તમને કોની ને કીધું જવાનું? પાછી ન વળો તો આમ ખબર નથી પડતી. હાવ કેને પથું કેને સમજાય ને? આ પાથુના દોસ્તાર જ છે, સમજાવતો નથી, સમજાઈ જા ભાઈ. ઓલા તઈને ને નીકળો આમ હાલો ગાયો કા. ફાઇનલી થાકી કરીને ફોટા પાડી પાડીને તો બે ગયા ભાઈ નાસ્તો કરવા. ઘરે જઈ બધું નાસ્તો રાંધ્યો તો એ નાસ્તો લઈ આવ્યા હતા. તો હાલો નાસ્તો કરી લઈને પછી કઈ બાજુ જવાનું એ નક્કી થાય હમણાં ઘડીક રહીને. ફાઇનલી મિત્રો આપણે ઉપલા કોટડાથી રખડીને નીકળી ગયા છીએ અને હવે જાય છે ધારી. જો ધારી જાય ઠીક છે, નકર અણધારી તો જાહે જ તે. અને આ વરસાદ અંધેરો છે, જો આ ન આવે તો રખડવાની બહુ સારી મજા આવશે, નકર થોડા ઘણી મજા વિખાઈ શકે છે. બાકી અમને મજા આવે કે ન આવે, બાકી તમને તો આનંદ કરાવશું. શું કે ભાઈઓ? આ અમારા ડ્રાઈવર છે ભાઈ. એક ધારી કેટલી કલાકથી ગાડી હાકે છે, પણ આમ આમ હજી મલકું માર્યું નથી. આમ મલકું મારી ગયો ને તો આ બધા મલકા મારી જવાના છે. તો હાલો આગળ વાઇન્ડ જો બ્લોગમાં. અમે જઈશું ધારી, ત્યાં જઈને તમને બતાવું.
ભાઈ, જેવું ધાર્યું નહોતું ને એવું જ થઈ ગયું છે. વરસાદે બાકાજી બોલાવી છે. હવે ત્યાં ધારી પહોંચીને હજી વરસાદ ન હોય તો સારું. હજી અહીંથી જો કે વીસ વીસ બાવીસ કિલોમીટર જેવું છે આખું, પણ જો ત્યાં નો વરસાદ હોય તો ફરવાની મજા આવશે, નકર તો પછી કંઈક જોયું જા આગળ જે થાય બ્લોગમાં આગળ બતાવીશ. અટાણે તમે જોઈ શકો છો આવો વરસાદ છે, જો કે સારો વરસાદ છે, પાણી હાલતા કરી દીધા રોડ માથેથી. જે વાતની બીક હતી એ જ થઈ ગયું, વરસાદ આવી ગયો છે હવે તો ધારી હજી અહીંથી લગભગ વીસ બાવીસ કિલોમીટર આગું છે. જો ત્યાં વરસાદ નહીં હોય તો સરખાઈ મોજ માણશું, નકર પછી આગળ જે થશે એ જોયું જશે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જે હશે એ બતાવીશ. તો બસ, બાકી તો બીજું કાંઈ નહીં. બાકાજી ગયો ફૂલ બાકાજી ગઈ વરસાદની ફૂલ બાકાજી કે
ઉડે તો પલરે તો જા પલરે.
ઉડે તો પલળે તો નગર નદીમાં ખા,
નકર જાય બાજુમાં ઓલા હે.
નદીમાં ખા. હાલો છોકરા, નાઈ લે. અમે નાવાય નહીં, આમાં બાંધા પડી જાય. અમરેલી વાળો હાઈવે આવી ગયો છે ને વરસાદ કે મારું કામ ફૂલ બાકાજી કે વરસાદે બોલાવી દીધી છે. હાઈવે માથે પહોંચી ગઈ અમરેલી વાળા હાઈવે ઉપર અને વરસાદ કે મારું કામ ફૂલ બાકાજી કે બોલાવી દીધી, એમાં કઈ દેખાતું નથી. હાલો જરીક ગાભો માર લઈ, નકર હાવ કઈ નહીં દેખાય. અહીંયા હવે ઉભા રહી ગયા છે આપણે ધારીના પાટિયા પાસે. ફૂલ વરસાદ આવે, કઈ એમાં દેખાતું નથી કાચમાં, મોબાઈલમાં દેખાતું હોય છે પણ આમાં તો કઈ દેખાતું નથી અમને. પછી આપણે ચાલતી કરતી હતી ગાડી, એક આગળ ગાડી જાય છે, એને પાછળ પાછળ જાય છે. ગાડી માન માન દેખાય છે, જો ગાડી હવે દેખાતી બંધ થઈ ગઈ છે. ક્યાં જાય છે એ આગળ જાય છે, તમને નહીં દેખાતી એમાં કેમેરામાં, આમાં થોડી થોડી દેખાય છે. ફાઇનલી ધારી પહોંચી ગયા છીએ અને વરસાદ તો ફૂલ બાકાજી બોલાવે છે. તો હવે જોઈશી શું છે, જવાનું છે કે નહીં. બેઠા એ બધાય અને આપણો નાસ્તો બને છે, નાસ્તો પાણી કરી લઈએ પછી શું પ્લાન છે શું નહીં આગળ જણાવું તમને. ભાઈ ક્રિશ, ઓકે જ કરો ને.
ના, ઓકે જ છે બધું, ઓકે જ છે. ના ના ના, ભૂખ ના ભેરાઈ ગયા, બીજું કઈ વાંધો
ક્યાં રનીશ ગુજર, ક્યાં રનીશ શું ગયા?
પરમ શાંતિ. તો ભાઈ ફાઇનલી હવે ઘૂઘરા આવી ગયા ને બધા ઘૂઘરા ખાવા બેસી ગયા. અમારા ઘૂઘરા જેવા બધા. હા બોલો, આ અમારા બધા ઘૂઘરા જેવા ઘૂઘરા ખાવા બેસી ગયા. અને આ બે ત્રણ ભાઈઓ એ શું કે વડાપાવ ખાવાના છે. ફાઇનલી વરસાદ થોડોક ધીમો પડી ગયો છે અને ફરી પાછો ધારી જવાનો પ્લાન બની ગયો છે, તો ચાલો જાય છે ધારી. આ જુઓ મસ્ત આંબેડી સફારી પાર્ક, તમે જોઈ શકો છો મસ્તનો પાર્ક છે. પણ આપણે તો ત્યાંથી હજી આગળ જવાનું છે. આપણે વરસાદ પડ્યો પણ આમ લોકેશન ને જે અટાણ ટાઢું વાતાવરણ થઈ ગયું ને, મસ્ત એકદમ વાતાવરણ થઈ ગયું. ગરમી જે હતી ને એ બધી ભાગી ગઈ છે. Amreli safari park full traffic છે આંબેડી સફારી પાર્કમાં. હા જોઈ લ્યો તમે મસ્ત નજારો અને થોડા થોડા હળવા હળવા વરસાદમાં સુંદર મજાનો નજારો છે આ બધી તમે જોઈ શકો છો. અને આ છે અહીંયા લોકેશન મસ્ત. આ ખોડિયાર ડેમ કહેવાય, ખોડિયાર ડેમ છે. પહોંચી ગયા છીએ ને ફૂલ ટ્રાફિક છે. ફાઇનલી ધારી પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. સૌ પ્રથમ નીચે દર્શન કરી આવીએ, પછી પાછા ઉપર આવશે. હાલો ભાઈ, આ છે ખોડિયાર ધોધ, તમે જોઈ શકો છો. આ છે નદી. ભાઈ આપણે તો હે ને એક ઇસ્તીફા ઇસ્તીફા દઈ દીધો છે. આપણે એક પદથી હેઠે ઉતાર મૂક્યા છે, ડેકીમાં નાખી દીધા. લ્યો સીધા સીધા ડેકીમાં આવી ગયા આપણે.
ગરમની કઠણાઈ ભાઈ, ગરમની કઠણાઈ.
કરમ નીકળે માઇનસ માં ખાતું આવી ગયું, આપણો સ્કોર ઘટી ગયો ને.
હા, પાછા પડ્યા.
પેલા જો કિલિન્ડર ની સીટમાં હતા, સીધા ડેકીમાં ઘાલ દીધા.
પૈસા બહુ ખાધા ક્લિન્ડર સાહેબે, એટલે ડીકીમાં વારો આવી ગયો.
પૈસા બહુ ખાધા. સમય સમય ને માન છે. આજ એનો હે ઉડી લેવા દો, કાલે આપણો આવી છે ઉડાડી દેવું. જુનાગઢ જતા હતા અને આપણે આડું આવ્યું છે ભક્ત ચેલૈયા ધામ, તો અહીંયા પર દર્શન કરી જાય. આ છે આપણે જુનાગઢ જતા રસ્તામાં આડું આવે છે ભક્ત ચેલૈયા ધામ, તો ચાલો અહીંયા પણ અંદર દર્શન કરતા આવીએ. તો ભાઈ જુનાગઢ પહોંચી ગયા છીએ ને અહીંયા આવીને હવે આપણે ગોતવા જઈએ છીએ રૂમ, કેમ કે રાત આખી તો અહીંયા રોકાવું જોશે. પછી સવારે આપણે જુનાગઢ ચડવાનું ચાલુ કરવું છે. તો હવે એ બીજો બ્લોગ બનાવીશ, કેમ કે આ બ્લોગમાં બધું વધી જશે. તો અહીંથી ને અહીંથી આ બ્લોગ પૂરો કરીને બીજો બ્લોગ ચાલુ કરું છું. જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફાઇનલી બધો જુનાગઢનો પ્લાન જે હતો એ બધો કેન્સલ થઈ ગયો છે. તો આ જ બ્લોગમાં આપણે બધું બતાવી દેવાનું છે. એમાં થયું એવું કે રૂમ ક્યાંય મળ્યો નહીં જુનાગઢમાં, રાત આપણે રોકાવી હતી તો રૂમનો ક્યાંય મેળ આવ્યો નહીં. તો હવે આવી ગયા છે બધા ઉપલેટા અને જમી કરી લીધું છે અને જમી કરી લીધું છે ને તો બ્લોગમાં તમને કેવી મજા આવી ન આવી કમેન્ટમાં જણાવી દેજો. આવવાનો બ્લોગ પાછો ઇન્ટરેસ્ટિંગ લઈને આવતા રહીશું અમે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નવા હોય તો લાઈક કરી દેજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા બાય બાય, રામ રામ.